હાલોલમાં સીબીએસઇ સ્કૂલની મંજૂરીની અરજી કરી મંજૂરી મળ્યા પૂર્વે શિક્ષણ કાર્ય શરૂ કરવામાં આવતા ડીપીઓએ નોટિસ આપી. સાનેન સ્કૂલ સંચાલકોએ એફિલિએશન સર્ટિફિકેટ મળ્યા પહેલા પ્રપોઝ સીબીએસઈના નામે વિદ્યાર્થીઓને અભ્યાસ કરાવવામાં આવતો હોવાનું સામે આવ્યું હતું. શાળા સંચાલકને જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીએ નોટિસ આપી ખુલાસો માંગ્યો હતો. શાળા સંચાલકનો ખુલાસો યોગ્ય નહીં હોવાથી શિક્ષણ કાર્ય બંધ કરીને કાર્યવાહી કરવાની નોટિસ આપવામાં આવી છે. જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીએ પોતાના બાળકોને આ શાળામાં પ્રવેશ લેવા બાબતે શિક્ષણ વિભાગની જવાબદારી રહેશે નહીં તેવી જાણ કરી નોટિસ શાળાના પ્રવેશદ્વાર ઉપર ચિપકાવવામાં આવી હતી. શાળા સંચાલકોએ સીબીએસઈમાં એફિલિએશન સર્ટિફિકેટ મેળવવા દરખાસ્ત કરી છે, જેથી આ કોઈ નકલી કે ડમી શાળા નથી એમ જણાવી રહ્યા છે ડીપીઓ. શિક્ષણ વિભાગની તપાસ કમિટી દ્વારા હાલ વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે.
હાલ હાલોલ ખાતે સાનેન સ્કૂલ છે, ત્યાં આગળ સીબીએસઈ માટે અમણે દરખાસ્ત કરેલી છે, પરંતુ પ્રપોઝ સીબીએસઈના નામે ત્યાં આગળ બાળકોને છે શિક્ષણ કાર્ય ચાલુ રાખેલું છે. એ મામલો ધ્યાને આવતા શાળાને નોટિસ આપેલી છે, ખુલાસો રજૂ કરવા કહેલું છે. શાળાએ ખુલાસો રજૂ કર્યો, જે ગ્રાહ્ય રાખવા પાત્ર ન હોય. ત્યાં આગળ તપાસ કમિટી દ્વારા શાળાની અંદર આવા એક પણ બાળક અભ્યાસ ન કરે એના માટેની કાર્યવાહી કરી દીધી છે અને તમામ વાલીઓને પણ જાહેર સૂચના કરી છે કે આવી પ્રપોઝ સીબીએસઈ નામે ચાલતી કોઈ પણ શાળામાં બાળકનો પ્રવેશ ન લેવો.
જી મેડમ, અત્યાર સુધી જે આ સ્કૂલ ચાલતી હતી, ડુપ્લિકેટ આધાર પુરાવા વગર ચાલતી હતી, શું હતું?
ડુપ્લિકેટ આધાર પુરાવો નહીં, પણ પ્રપોઝ સીબીએસઈ નામે અમને જે સ્કૂલો ચાલુ રખાઈ જ છે, એટલે એ બાબતે આપણે આ પ્રકારે તપાસ કમિટી દ્વારા કાર્યવાહી કરી હતી.